જે ડીજીપી સાહેબ તરફથી જે સો કલાકની અંદર અસામાજિક તત્વોની જે યાદી બનાવવા માટેની સૂચના થઈ આવેલી છે, એ મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ શરીર સંબંધી ગુનામાં સંડોવાયેલા, મિલકત સંબંધી, વ્યાજખોરીમાં અવારનવાર લોકોમાં ભય ઊભો કરતા હોય, ધાક ધમકી આપતા હોય, ખનીજ ચોરો છે, બધાની એક યાદી સુરેન્દ્રનગર જિલ્લામાં તૈયાર કરવામાં આવેલી છે. અને દરરોજ ગઈકાલથી આ કોમ્બિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલી છે. એમાં દરેક જે આરોપીઓ છે, જેનો ગુનાહિત ઇતિહાસ છે, એમના ઘરે સર્ચ કરવામાં આવશે, એમની હાલની પ્રવૃત્તિ શું છે એ ચેક કરવામાં આવશે. આજે ધાંગધ્રા સિટી અને સાયલા તાલુકાના સુદામડા ગામે પીજીવીસીએલની ટીમોની મદદથી અમે લોકોએ જે ગુનેગાર લોકો છે, એમના ગેરકાયદેસર કનેક્શનો છે એ ચેક કર્યા. લગભગ દસક લોકો છે, એમના ગેરકાયદેસર કનેક્શનો છે એ કટ કરવામાં આવ્યા છે અને એમને દંડ ફટકારી અને પીજીવીસીએલ દ્વારા એમના વિરુદ્ધ કાર્યવાહી કરી છે.